તો આ તરફ દક્ષિણ ગુજરાત કે જ્યાં કમોસમી વરસાદને લઈ ખેડૂતોને થયું છે ભારે નુકસાન. કેરીનો પાક માત્ર 35% જેટલો જ ઉતર્યો, જેને લઈ ખેડૂતો લાચાર બન્યા છે. ચીકુના પાકને પણ મોટા પાયે નુકસાન થયું છે. નવસારી, વલસાડ, સુરત અને તાપી જિલ્લામાં 2 લાખથી વધુ ખેડૂતો બાગાયતી પાક કેરી અને ચીકુ સાથે સંકળાયેલા છે. નવસારી જિલ્લાની 17 જેટલી સહકારી મંડળીઓ વર્ષે 1.5 લાખ મણ કેરી ખરીદી વેચાણ કરે છે, પરંતુ માવઠાના કારણે હાલ તો મોટું નુકસાન થયું છે.
ઘટ તો બહુ મોટી ઘટ ગણાય, 15-20% જ પાક એટલે બહુ મોટી ઘટ ગણાય. અને વાવાઝોડાની પણ અસર આપણે ત્યાં આ ગંગેરી સાઈડ નથી આવ્યું, બચ્યા છે હજુ તો આજ સુધી તો.
હમ.
આ ઉપર સાઈડ આવી ગયું છે એટલે એમાં બી નુકસાન તો થઈ જશે ખેડૂતોને.
ભાવોને લઈને શું અસર રહેશે?
ભાવમાં બી શરૂઆતમાં લગભગ 3000 સુધી કેસર ગઈ, પણ હવે ભાવ બી ડાઉન થયા છે પાછા.
એમાં વાતાવરણનો ભાગ, શરૂઆતમાં ગરમી બહુ પડી, જ્યારે આમ આમરા પેલી મંજરી આવી ત્યારે એમાં ફલીનીકરણ પ્રોબ્લેમ બી આવ્યો. એને લીધે વાતાવરણની અસર કેરી ઉપર બહુ મોટી પડી છે. એને લીધે પાક ઘણો ઓછો છે.
અત્યારે પરિસ્થિતિ એવી છે કે એક તો ભાવ પણ ઊંચો રહેશે ને માલ પણ ઓછો રહેશે. તેવા સંજોગે કેનિંગને બંને બાજુ તકલીફ છે. માલ પણ નહીં મળશે ને ભાવ ઊંચો રહેશે, એટલે ટીનનો ભાવ પણ ત્યાં ઊંચો જાય, એટલે કદાચ આ એક્સપોર્ટમાં તકલીફ પડે, એટલે જે ઇન્ટરનેશનલ માર્કેટ છે તે કદાચ એટલું સારું નહીં.